નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડા જોડાયા છે. રાજુભાઈ સાથે વાત કરીશું, કારણ કે એક તરફ મોરબીની અંદર જ્યાં મોરે મોરો હવે Gopal italia અને Kanti Amrutiya વચ્ચેનો, અને Kanti Amrutiya તો હવે બસો લોકોના કાફલા સાથે વિધાનસભા આવવા પણ નીકળી ગયા છે. બપોરે બાર વાગે પહોંચવાની વાત કરી છે અને અડધો પોણો કલાક ગોપાલભાઈની રાહ જોશે ત્યાં આગળ. રાજુભાઈ, ગોપાલભાઈ પહોંચશે કે નહીં પહોંચે?
ગોપીબેન, જે બે ત્રણ દિવસથી ચર્ચાઓ ચાલે છે, મહત્વની વાત એ છે કે કાંતિભાઈ અમૃતિયાએ, હું ત્યારે પણ કહેતો, હજુ પણ કહું છું, આમ આદમી પાર્ટીએ એનું સ્ટેન્ડ ક્લિયર કરી દીધું છે કે કાંતિભાઈ અમૃતિયાએ જે દિવસે મોરબીની જનતાએ મોરબીના સ્થાનિક પ્રશ્નોને લઈ રોડ પર ચક્કાજામ કર્યો, મોરબીના લોકોએ કહ્યું કે અમે વિસાવદર વાળી કરશું જો અમારા પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો. રાત્રે અચાનક કાંતિભાઈ આવે છે મીડિયા સામે. કાંતિભાઈ આવીને જે લાઈન બોલ્યા એ મહત્વની છે. આજે મીડિયા અને ગુજરાતની જનતાને કાંતિભાઈ ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે, પોતાની ચેલેન્જમાં એને જે ફેરફાર કરી દીધો અને લોકોને ગુમરાહ કર્યા. એને પહેલા ચેલેન્જ શું આપી હતી અને કઈ ચેલેન્જ ગોપાલ ઇટાલિયાએ સ્વીકારી હતી, આ મહત્વનું છે. પછી તમે ચેલેન્જમાં ફેરફાર કરો છો અને પછી પાછા ગોપાલભાઈને ફરી વખત બોલાવો છો, આ વાત વાહિયાત છે, જુઠ્ઠી છે. એને ચેલેન્જ એ આપી કે હું અહીંયાથી જ્યારે વિસાવદર વાળી પરિણામ મળી ગયું, ભાજપના નેતાઓના પેટમાં તેલ રેડાયું, બે બાકડા થયા, બધી વાત સાચી, પણ જ્યારે મોરબીની જનતાએ કહ્યું કે અમે વિસાવદર વાળી કરશું, અમારા પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો, ત્યારે કાંતિભાઈએ ઉશ્કેરાઈ મોરબીની જનતાને કહ્યું, એને ચેલેન્જ કરી, પોતાના મતદારોને ચેલેન્જ કરી કે લઈ આવો ગોપાલ ઇટાલિયાને, હું રાજીનામું આપી દઉં પછી અહીંયાથી જીતીને બતાવે, હું બે કરોડ રૂપિયા આપીશ. વાત માત્ર આટલી હતી, ચેલેન્જ માત્ર આ બે લાઈનમાં હતી. બીજા દિવસે સવારે મોરબીના લોકોએ ગોપાલભાઈનો સંપર્ક કર્યો. ગોપાલભાઈએ કહ્યું કાંતિભાઈ રાજીનામું આપતા હોય તો વિસાવદર વાળી કરશું. કાંતિભાઈએ જે ચેલેન્જ આપી છે કે હું રાજીનામું આપું, ગોપાલ ઇટાલિયાને લડવા લઈ આવો, તો અમે લોકો લડશું, આ ચેલેન્જને સ્વીકાર કરીએ છીએ. કાંતિભાઈને અચાનક પછી થયું કે સાલું ચેલેન્જ તો ગોપાલભાઈએ સ્વીકારી લીધી, હવે ફેરફાર શું કરાય? તો ફરી વખત દિવસે, આગલા દિવસે રાત્રે એવા મીડિયા સામે ચેલેન્જ આપી દીધી. ચેલેન્જ ગોપાલભાઈએ સ્વીકારી લીધી મોરબીની જનતા વતી. બીજા દિવસે બપોરના ટાઈમે કાંતિભાઈ મીડિયા સામે આવીને ચેલેન્જમાં ફેરફાર કરી દે છે, સમજી વિચારીને કે ગોપાલ ઇટાલિયાએ રાજીનામું આપે ને હું રાજીનામું આપું. ભાઈ આગલા દિવસે તો આ વાત નહોતી.
અમે કેમ Gopal italia ચેલેન્જ સ્વીકારી એટલે તમે વાતમાં ફેરફાર કર્યો? હું કાંતિભાઈને નિર્ભયના માધ્યમથી પૂછવા માંગુ છું કે રાત્રે ચેલેન્જ આપી ત્યારે શું તમે નશો કર્યો હતો? શું તમે દારૂ પીને ચેલેન્જ આપી હતી? કેમ ચેલેન્જમાં બીજા દિવસે ફેરફાર કરવો પડ્યો? કાં તો તમે રાત્રે ચેલેન્જ આપી એ મીડિયા સામે આવી ઉશ્કેરાઈને આપી, કાં તો કોઈ નશામાં આવીને ચેલેન્જ આપી હોય આવું અમને લાગે છે. બીજા દિવસે તમે ચેલેન્જ આપો છો એમાં ફેરફાર કરી દો છો. અમે વિસાવદરના રાજીનામું, ગોપાલભાઈ ઇટાલિયાનું રાજીનામું, વિસાવદરની ચૂંટણી, આ તો કઈ વાત જ નહોતી. આ વાત ક્યાંથી વચ્ચે આવી ગઈ? હું મીડિયાના મિત્રોને પણ કહીશ કે કાંતિભાઈએ જે ચેલેન્જ આપી હતી એ ચેલેન્જ પર જ ચાલવું જોઈએ. પછી ફેરફાર કરીને ફૂદડી વાળી ચેલેન્જ કરી દીધી તો એના પર ફોકસ ના કરવો જોઈએ. આજે ગોપાલભાઈ કે નરેન્દ્રભાઈ રાજીનામું આપે, આ આ વાહિયાત વાતોનો મતલબ શું છે? બીજી વાત, કાંતિભાઈ અમૃતિયા પહેલેથી ભવાઈ મંડળની જેમ નાટક કરવાના ટેવાયેલા છે. એ તો એવું પણ કહે છે, એ તો માનસિક અસ્થિર માણસ છે. એ તો એવું પણ કહે છે, ભૂતકાળમાં એને ઘૂંટણસમા પાણીમાં પડી ડૂબકીઓ મારીને કહેલું કે મેં સો જેટલા લોકોને મોરબી બ્રિજ દુર્ઘટનામાંથી બચાવ્યા. એ કાલ ગોપાલભાઈ ચેલેન્જ કરે, ઘૂંટણ હમા પાણીમાં આવીને ડૂબકી મારીને લોકોને બચાવો. અમારો Gopal italia કાંતિભાઈની જેમ માનસિક અસ્થિર માણસ નથી. આજે કાંતિભાઈમાં અને ભારતીય જનતા પાર્ટીમાં જો પ્રમાણિકતા હોય તો આવી વાહિયાત વાતો કરવાની બદલે જે અત્યારે ગંભીરા બ્રિજમાં દુર્ઘટના ઘટી છે, અનેક લોકોએ મોત મોતને ભેટ્યા છે, ઘણા બધા પરિવારોએ પોતાના સ્વજન ગુમાવ્યા છે. ચેલેન્જ એ આપવી જોઈએ કે આ પરિવારની મુલાકાતે દરેક પાર્ટીના નેતાઓએ જવું જોઈએ. હું આમ આદમી પાર્ટીના એક જવાબદાર વ્યક્તિ તરીકે આજે નિર્ભયના માધ્યમથી ચેલેન્જ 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 ખૂબ ચાલ્યું, પણ લોકોના હિત માટે, લોકોની સુખાકારી માટે અને પીડિત પરિવારને આશ્વાસન મળે એના માટે નિર્ભયના માધ્યમથી એક નાનકડી એવી ચેલેન્જ આપું છું કે આમ આદમી પાર્ટીના જે ધારાસભ્યો છે એ ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં જે લોકોએ અવસાન જેનું થયું છે એ પરિવારને મળી અને એક એક પોતાનો પગાર આમ આદમી પાર્ટીના ધારાસભ્યો આપવા તૈયાર છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો પગાર એમને આપી દેશે એક એક મહિનાનો? વાત એટલા માટે આ કરું છું, આ ચેલેન્જ એટલે આપું છું કે લોકોની સુખાકારી માટે, ગુજરાતના હિત માટેની ચેલેન્જ હોય, આ ચેલેન્જ સ્વીકારી શકાય. ગુજરાતની તિજોરીને નુકસાન પહોંચાડવા માટેની જો ચેલેન્જ થતી હોય, કાલે તો ભાજપના નેતા એવું કહે છે કે સૌથી મોટો ભ્રષ્ટાચાર કોણ કરે, ચેલેન્જ આપું છું. આ ચેલેન્જ આમ આદમી પાર્ટીના નેતાઓ, ધારાસભ્ય ક્યારેય નહીં પૂરી કરી શકે, ક્યારેય નહીં સ્વીકારી શકે. ભાજપના નેતાઓ દેશને કે રાજ્યની તિજોરીને નુકસાન કરતી ચેલેન્જ કરશે તો આ ચેલેન્જ અમે ક્યારેય સ્વીકારવાના નથી. નંબર બે, કાંતિભાઈ, મેં તો એવું જોયું છે કે સગાઈ અને લગ્ન વખતે જાનમાં જાડેરી જાન જાય, બસો પાંચસો જણાનું ટોળું જાય, ક્યાંય છૂટું કરવામાં બસો લોકોનું ટોળું ગયું એવું તમે સાંભળ્યું છે? કાંતિભાઈને રાજીનામું અપાવવા માટે સ્વયંભૂ મોરબીના બસો ત્રણસો લોકોનું ટોળું કાંતિભાઈને રાજીનામું અપાવવા લઈ જાય છે. આના પરથી સમજી શકાય કાંતિભાઈ માટેનો પ્રેમ કેટલો હશે. જી,
પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે, કાંતિભાઈ આજે સવારે નીકળ્યા, કાંતિભાઈ કહે છે કે મેં ચેલેન્જ આપી છે અને હું એ ચેલેન્જ માટે ગોપાલ ઇટાલિયાની રાહ જોઈશ, કારણ કે આમ આદમી પાર્ટીના જે આગેવાનો છે એ લોકોને ઉશ્કેરીને તંત્રને બાનમાં લેવાનું કામ કરે છે.
કાંતિભાઈએ જે ચેલેન્જ આપી છે, મેં પહેલા પણ કહ્યું, હજુ પણ કહું, તમે બંને ચેલેન્જોને સાથે જોડી અને લોકોને બતાવો. એને ચેલેન્જ કઈ આપી, ગોપાલભાઈએ કઈ ચેલેન્જ સ્વીકારી, જેમાં માત્ર મોરબીની વાત હતી, વિસાવદરની વાત તો હતી નહીં. નંબર બે, કાંતિભાઈ અમૃતિયા જેવો મેં તમને પહેલા પણ કહ્યું માનસિક અસ્થિર માણસ છે, ખરેખર એને મગજની ટ્રીટમેન્ટ કરાવવાની જરૂર છે. મેં અગાઉ પણ કહ્યું કે મીડિયા સામે આવીને પોતાની વાહિયાત વાતો અવારનવાર કરી ચૂક્યા છે. એ પોતે પણ ભૂતકાળમાં કહેતા સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી મને ગાંડો કહેતા હતા. એટલે કાંતિભાઈ અમૃતિયા કાલે તો ગોપાલભાઈને એવી ચેલેન્જ દે છે કે મનરેગા કૌભાંડ બચ્ચું ખાબડે કર્યું એના કરતા પણ હું મોટું કરી બતાવું, ગોપાલભાઈમાં તાકાત હોય તો ચેલેન્જ સ્વીકારે. આવી વાહિયાત ચેલેન્જોનો કોઈ મતલબ નથી. મેં નિર્ભયના માધ્યમથી કહ્યું છે, ભાજપના નેતાઓને ચેલેન્જ કરીએ છીએ. રાજીનામા વાળી વાત તો તમે રાજીનામા તો નહીં આપી શકો. તમે આપેલી ચેલેન્જમાં ફૂદડી એડ કરી તમારી ચેલેન્જ પરથી તમે ફરી ગયા છો, તમે ખરેખર મેદાન મૂકીને ભાગી ગયા છો. આજે મીડિયામાં વાહવાહી લેવા માટે તમારી ચેલેન્જમાં ફેરફાર કરી ગોપાલ ઇટાલિયાને ટાર્ગેટ કરી રહ્યા છો. વાત એટલી છે, તમારામાં તાકાત હોય તો મેં જે ચેલેન્જ આપી ચેલેન્જને સ્વીકારો. ગંભીરા બ્રિજમાં દુર્ઘટનામાં જે લોકોના મૃત્યુ થયા છે એના પરિવારને મળી એક એક પગાર તમારો ત્યાં આપો. આમ આદમી પાર્ટીના ધારાસભ્યો તૈયાર છે. આ જવાબદાર વ્યક્તિ તરીકે, પાર્ટીના જવાબદાર પદાધિકાર પદાધિકારી તરીકે હું ભાજપના નેતાઓને ચેલેન્જ કરું છું કે લોકોના સુખાકારી માટે આજે શિક્ષણ વ્યવસ્થા કથળી ગઈ છે. સૌથી વધારે મારી વિધાનસભામાં સ્કૂલો બનાવીશ, મારી વિધાનસભામાં એક પણ ઓરડો ઘટતો નહીં હોય, મારી વિધાનસભામાં એક પણ શિક્ષક ઘટતો નહીં હોય, મારી વિધાનસભામાં સિંચાઈનું પાણી દરેક ખેતર સુધી પહોંચાડીશું. આ ચેલેન્જ આપવી જોઈએ. ગઈકાલે કાંતિભાઈ અમૃતિયાના પોતાના ગામમાં હાઈ ટેન્શન લાઈનથી ખેડૂતોની ધરપકડ કરવામાં આવી. કાંતિભાઈ ક્યાં ગયા? કેમ કાંતિભાઈની જીભ ઊંચી થતી નથી? કાંતિભાઈ ચેલેન્જ સ્વીકારવી જોઈએ. પોતાના જ ગામમાં હાઈ ટેન્શન લાઈનના કર્મચારીઓ બળજબરીથી ખેડૂતના ખેતરમાં પોલ ઊભા કરે છે કાંતિભાઈના ગામમાં.
પોલીસ એની ધરપકડ કરીને ખેડૂતોને લઈ જાય છે. ખેડૂતોને કલેક્ટર સાંભળતા નથી, પોલીસ સાંભળતી નથી, વીજ કંપનીના અધિકારીઓ સાંભળતા નથી. પાવર ગ્રીડ કંપનીના કર્મચારીઓ પોલીસને આગળ કરી બળજબરીપૂર્વક માળિયામાં, હળવદમાં, મોરબીના ગામડાઓમાં કામ કરે છે. કાંતિભાઈને બોલવું હોય તો ધારાસભ્ય તરીકે ત્યાં બોલવું જોઈએ. કાંતિભાઈ ત્યાં અવાજ ઉઠાવતા નથી. આજે મોરબીમાં શહેરીજનો પીડાય છે, એના માટે કાંતિભાઈ બોલતા નથી.
હમ
વાહિયાત વાતો, ભવાઈ મંડળની માફક નાટકો રોજ નવા કરવા, આવા નાટકો કરવા માટે કે આવા નાટકોની ચેલેન્જ સ્વીકારવા માટે આમ આદમી પાર્ટી બિલકુલ તૈયાર નથી. જી
પણ કાંતિભાઈએ ચેલેન્જ કરી, સામે ગોપાલ ઇટાલિયાએ બીજી ચેલેન્જ કરી કે તમે રાજીનામું આપી દો. હવે Kanti Amrutiya રાજીનામું આપવા ગયા એટલે શાંત પાણીમાં પથ્થર ફેંકી, એવું Kanti Amrutiya કહે છે કે શાંત પાણીમાં પથ્થર ફેંકી Gopal italia મૌન થઈ ગયા છે. એટલે Gopal italia પાસે હવે આ ચેલેન્જનો જવાબ નથી રહ્યો. આમ આદમી પાર્ટી ચેલેન્જ આપીને ભરાઈ ગઈ.
ગોપીબેન, અમે એ કહીએ છીએ કે ચેલેન્જ શું હતી? ચેલેન્જ હતી એ ગોપાલભાઈએ સ્વીકારી. બીજા દિવસે સમજણપૂર્વક ચેલેન્જની લાઈનમાં ફેરફાર કરી દેવામાં આવ્યો. આજે પણ ગોપાલભાઈ કહે છે, આમ આદમી પાર્ટી કહે છે, માત્ર મોરબી નહીં, એમને જેટલી જગ્યાએ રાજીનામા દેવા હોય એટલી જગ્યાએ ભાજપના ધારાસભ્ય આપે, અમારી ટીમ લડવા તૈયાર છે, જીતવા તૈયાર છે. અમારો ધારાસભ્ય રાજીનામું આપશે, Gopal italia રાજીનામું આપશે, આવી વાત જ નહોતી. આવી ચેલેન્જ ગોપાલભાઈએ સ્વીકારી પણ નથી, કાંતિભાઈએ કરી પણ નથી. આ તો સમજણપૂર્વક બીજા દિવસ મીડિયા સામે આવી અને ચેલેન્જમાં ફેરફાર કરી, લાઈનમાં ફેરફાર કરી અને મીડિયા ગુજરાતની જનતાને ગુમરાહ કરવાના પ્રયત્ન કરે છે. પણ ગુજરાતની જનતા શાણી છે, ખૂબ સારી રીતે જાણે છે. કાંતિભાઈ જે આજે ભવાઈ મંડળનું નાટક કરવા ગાંધીનગર જઈ રહ્યા છે, આ ગુજરાતની જનતા જાણે છે. આવનાર સમયમાં હું એવું માનું છું કે કાંતિભાઈની પોતાની ટિકિટ જ જોખમમાં છે. બે હજાર સત્યાવીસમાં કાંતિભાઈની ટિકિટ ભાજપ જ નથી આપવાનું, ભાજપના મોવડી મંડળે ના પાડી છે. આજે લાઇમલાઇટમાં આવી ભાજપને ક્યાંક ને ક્યાંક દરેક બ્રિજો તૂટે છે, એમાંથી શહેરોમાં પાણી ભરાય છે, રોડ રસ્તા તૂટી ગયા છે, શિક્ષણ વ્યવસ્થા કથળી ગઈ છે, સ્વયંભૂ વિસાવદરનો માહોલ આખા ગુજરાતમાં બની રહ્યો છે. ત્યારે લોકોનું ધ્યાન બીજે કેન્દ્રિત કરવાનું કામ કાંતિભાઈ કરી અને ભાજપના શીર્ષ નેતૃત્વને ક્યાંક ને ક્યાંક પોતાના ખરેખર જે આવડત નથી, ધારાસભ્યની ટિકિટ ફરીવાર મળવાની નથી, ત્યારે આવા કામ કરી અને લાઇમલાઇટમાં રહી અને ભાજપના નેતાઓની નજીક જવાના, ક્યાંક ને ક્યાંક પોતે વાહવાહી લેવાના પ્રયત્ન કરે છે. ગોપાલભાઈના નામથી કાંતિભાઈ ચમકવાના પણ પ્રયત્ન કરે છે, પણ આમાં ક્યાંય સફળ નહીં થાય. નાટક નાટક હોય છે, ભવાઈ ભવાઈ હોય છે, સત્ય આખું અલગ છે અને જૂઠાણું કાંતિભાઈનું ભૂતકાળમાં પણ મોરબી અને ગુજરાતની જનતાએ જોયું છે.
પણ રાજુભાઈ, તો પછી આ બધી ચેલેન્જ ચેલેન્જની શરૂઆત કેમ કરવામાં આવી? મને એ ખબર નથી પડતી. ચલો કાંતિભાઈએ ચેલેન્જ કરી તો ગોપાલ ઇટાલિયાએ શેના માટે જવાબ આપવો પડ્યો?
બિલકુલ એ વાત સમજવા જેવી છે, સવાલ પણ મહત્વનો છે. ચેલેન્જની શરૂઆત જ્યારથી થઈ, મેં પહેલા પણ કહ્યું, મારી દરેક વાતમાં એ વાત હું મૂકું છું કે ચેલેન્જની શરૂઆત ક્યાંથી થઈ. મોરબીની જનતાના અનેક પ્રશ્નોનું લાંબા સમયથી નિરાકરણ આવતું નહોતું. કાંતિભાઈ અમૃતિયાની ઓફિસે વારંવાર મોરબીની જનતા, કાંતિભાઈના મતદારો રજૂઆત કરવા પહોંચેલા. કાંતિભાઈએ હડધૂત કરી, તોછડાઈ ભર્યું વર્તન કરી આ લોકોને કાઢી મૂકેલા. ત્યાર પછી આ લોકો સ્વયંભૂ રોડ પર આવ્યા. રોડ પર આવી કાંતિભાઈ અમૃતિયાના મતદારોએ કહ્યું છે કે અમે વિસાવદર વાળી કરશું. ચેલેન્જની શરૂઆત ગોપીબેન ત્યારે થઈ જ્યારે મતદારોએ કાંતિભાઈને ચેલેન્જ આપી. હવે કાંતિભાઈએ મતદારોની સામે નમતું આપવું જોઈએ, મતદારોની સામે પોતાનો ઈગો ન રાખવો જોઈએ, પરંતુ કાંતિભાઈ અભિમાનમાં આવી ગયા. મારા મતદારો મને કેવી રીતે ચેલેન્જ કરી શકે, મારી વિધાનસભામાં બીજાનું નામ કેમ લઈ શકે? આ તો હરણ્યા કશ્યપ જેવી વાત થઈ કે હું જ્યાં સુધી છું, મારું રાજ જ્યાં સુધી છે ત્યાં સુધી કોઈ રામનું નામ કેવી રીતે લઈ શકે? જેવું ગોપાલ ઇટાલિયાનું વિસાવદર વાળી થશે એવું મોરબીના મતદારોએ કહ્યું. તો કાંતિભાઈએ સામે મોરબીના મતદારોને ચેલેન્જ આપી, લઈ આવો તમારા ગોપાલ ઇટાલિયાને. એટલે શરૂઆતની ચેલેન્જ મોરબીના મતદારોએ આપી. બીજી ચેલેન્જ મોરબીના મતદારોને કાંતિભાઈએ આપી, જે ગોપાલભાઈનું નામ લઈને આપી છે. પછી મોરબીના મતદારોએ ગોપાલભાઈને કહ્યું કે સહજ ભાવે તમે ચેલેન્જ સ્વીકારી લ્યો, અમે લોકો આમ આદમી પાર્ટીની સાથે છીએ, કાંતિભાઈ રાજીનામું આપતા હોય તો આ ચેલેન્જ તમે સ્વીકારી અને તમે અહીંયાથી તમારી પાર્ટીના લોકો અહીંયાથી લડે એ રીતે જાહેરાત કરી આપો. પછી ગોપાલભાઈએ સહજ ભાવે કહ્યું કાંતિભાઈ રાજીનામું આપતા હોય તો અમે ત્યાંથી લડશું. આખી ઘટના આ હતી. બીજા દિવસે કાંતિભાઈને ખબર પડી કે રાત્રે તો નશો કર્યો હતો અને ચેલેન્જ દેવાઈ ગઈ. તો બીજા દિવસે કાંતિભાઈએ આયોજન પૂર્વક કહ્યું કે gopal italia રાજીનામું આપે અને હું આપું, આ બંને રાજીનામાની વાત બીજા દિવસથી આવી અને ગુજરાતની જનતા મીડિયાને બીજા દિવસથી બીજે ધ્યાન કેન્દ્રિત કરવાનું કામ કાંતિભાઈએ કર્યું. જી
તમે કહી રહ્યા છો કે પછી એ કામ કાંતિભાઈએ કર્યું, પણ કાંતિભાઈ છેલ્લે સુધી હજી સુધી પોતાની ચેલેન્જ ઉપર તો અટકેલા જ છે અને એ પોતે આજે ગાંધીનગર આવવા નીકળી ગયા છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં આગળ પહોંચે કે ચલો માન્યું gopal italia નથી પહોંચતા, એ વિસાવદરમાં છે, એ સિવાય પણ અન્ય નેતાઓ ત્યાં આગળ જશે?
મેં તમને કહ્યું ગોપીબેન, આ કાલે ભૂતકાળમાં બનેલી ઘટના, ઘૂંટણ હમા પાણીમાં ડૂબકી લગાવતા હતા આ ભાઈ, અહીંયા કહેતા હતા કે મેં સો જણાને જીવ બચાવ્યા. આવા ગાંડા માનસિક અસ્થિર માણસના જવાબ આપવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓ શું કામ જાય? જે ગોપાલભાઈએ હજુ શપથ પણ લીધા નથી એ ગોપાલભાઈના રાજીનામાની કોઈ વાત કરતું હોય ત્યારે જ સમજાઈ જાય કે આ માણસને કંઈક મગજની તકલીફ છે. નંબર બે, ચેલેન્જ પર અડગ નથી Kanti Amrutiya. કાંતિ અમૃતિયાએ ચેલેન્જમાં ફેરફાર કરી દીધો. ફેરફાર કરેલી ચેલેન્જને આગળ લઈ અને Kanti Amrutiya ચાલે છે. આગલા દિવસની ચેલેન્જ હતી એ આજે પણ અમને મંજૂર છે. આજે પણ મોરબીમાં ચૂંટણી આવશે તો આમ આદમી પાર્ટી લડવા તૈયાર છે. જો વિસાવદરના રાજીનામાની વાત હોય તો આવી વાહિયાત ચેલેન્જો આમ આદમી પાર્ટી સ્વીકારતી પણ નથી. કાંતિ અમૃતિયાને જવાબ આપવા ગાંધીનગર અમારો એક પણ કાર્યકર્તા નહીં જાય.
બિલકુલ રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.